જય Gau Mata. હા, મજામાં.
તો મિત્રો, અમે રામદેવ ગૌશાળામાં આજે આવ્યા છીએ અને અહીંયા કને ઈશ્વરભાઈ હાજર છે, તો આપણે એમની પાસેથી ગૌશાળાની માહિતી મેળવશું. અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો પ્રથમ તો અમારા યુટ્યુબ ચેનલ શિવ સ્ટુડિયો ચોરાડમાં તમારું સ્વાગત છે.
હા હા.
અને હવે અમારા દર્શક મિત્રોને તમે જણાવજો કે આ ગૌશાળાની અંદર તમે શું કામગીરી કરો છો?
આ ગૌશાળાની અંદર મને જોડાઈને આમ તો ઘણા વર્ષથી જોડાયેલો છું, પણ અત્યારે મહેતાજી તરીકે કામ સંભાળું છું, બરાબર. 3 વર્ષ મને થઈ ગયા છે. અને અહીંયા રેખ દેખ રાખવું, કોઈ મહેમાન આવે, કોઈ હા ના, પછી આ બધું કામ કરાવડાવવું એ બધું મારા હસ્તક છે. પછી પાવતી લખવી, કોઈ બહારથી દાન મેળવવું, પોસ્ટર બનાવવા, એ બધું હું હાલ સંભાળું છું, બરાબર. અને કોઈ પણ મોટું દાન કેવું આવે એને અમે આ પ્રસાદી રૂપે એક આ ફોટો આપીએ છીએ, જે ફોટો તમને પણ હું આપીશ. અને અહીંયા બહુ આજુબાજુના ગામનો સાથ સહકાર સારો છે અને ગૌશાળા પણ અત્યારે બહુ સારી ચાલે છે, કારણ કે 3 વર્ષથી તમે જોયું એ પ્રમાણે બહુ બહુ વિકાસ છે એમ.
એટલે મિત્રો, ટૂંકમાં કહી તો ઈશ્વરભાઈ પાસેથી આપણને માહિતી મળી કે આ ગૌશાળાની અંદર જે પણ કોઈ દાન દક્ષિણા રૂપે અહીંયા લખાવે તો એની પાવતી પણ એ બનાવે છે અને એ એમના નામનું પોસ્ટર પણ બનાવે.
હા,
અને ડિજિટલ યુગ છે એટલે વોટ્સઅપ અને ઇન્સ્ટાગ્રામમાં એ શેર કરવામાં આવે છે, જેથી કરીને બીજા માણસોને દાન કરવા માટે પ્રેરણા મળે અને જેમનું અહીંયા દાન આવે છે એમને આ ગૌશાળાનો ફોટો આપી અને એમનું સન્માન કરવામાં આવે છે.
વોટ્સએપના માધ્યમથી આ સન્માન કરીએ. અને બીજું એ કે આપણે વોટ્સએપ માધ્યમથી દર મહિને ગૌશાળાની અંદર જેટલી પણ આવક થઈ હોય એ આવક અને જે પણ કંઈ ખર્ચ થયો હોય તે વિગતવાર ખર્ચ સાથે વોટ્સએપ માધ્યમથી આપણે બધાને બતાવીએ છીએ કે આ મહિનામાં આટલી આવક છે, આટલી જાવક છે, આ બધું અમે ચલાવીએ છીએ.
એટલે ટૂંકમાં આ ગૌશાળાની અંદર મહિનાનું જે પણ કાંઈ હિસાબ કિતાબ હોય એ ચોખ્ખો વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી દરેક સભ્યોને જણાવી દેવામાં આવે કે આટલી આવક થઈ, એની સામે આટલી જ આવક થઈ અને આટલી બચત વધી.
હમ હમ. હા હા, પડી છે.
એટલે ટૂંકમાં એવી માહિતી મળી છે કે આ ગૌશાળાની અંદર જે પણ સેવકો છે બધાએ એક ગૌમાતાની સેવા કરવા માટે થઈ અને આવે છે, એમાં એક પણ રૂપિયાનો કોઈનો પગાર નથી, એવી પણ ઈશ્વરભાઈ આપણને માહિતી આપી.
હા હા. હમ. નથી. હા હા.
અને બીજું કે આ ગૌશાળાની સ્થાપના ક્યારે થઈ એના વિશે પણ થોડીક માહિતી આપો.
આ ગૌશાળાની સ્થાપના તો જો કે 2009માં થયેલી છે, પણ રજીસ્ટર થઈ 2011માં.
જે આપણી જૂની ગૌશાળા તમે જોઈએ છે, આ પાછળ જે છે ને એ જૂની ગૌશાળા અહીંયા આવે અને 5 વર્ષ થયા છે.
અને આ ગૌશાળાની ભૂમિ કોઈ દાનમાં આપેલી કે લીધેલી?
નહીં નહીં નહીં, ગોચર જમીન છે. ગોચર જમીનની ઉપર આપણે ગૌશાળા કરી છે.
આપણી ગૌશાળાની અંદર કેટલી ગાયો, વાછરડા અને નંદી મહારાજ કેટલા છે એના વિશે પણ થોડીક માહિતી અમારા દર્શક મિત્રોને આપજો.
હા હા, ચોક્કસ ચોક્કસ. આપણી પાસે ગાયો જોવા જઈએ ને તો 220 ગાયો છે, બરાબર. પછી 28 બળદ જે બિન સ્વાર્થી જે આપણે એનો પાળીએ છીએ.
કે ખેતીમાં કામના ગેડા
હા હા હા, ઘંટા જે બળદ હોય ને એને લોકો અહીંયા મૂકી જાય, એની સેવા આપણે કરીએ છીએ. 28 બળદ છે. અને આખલા ગણીએ તો 95 આખલા છે, 90 ને 5 95 આખલા છે. પછી વાછડા વાછડી એ એમની સંખ્યા છે 90 ટોટલ, એ હું તમને બતાવું. પછી રોજ જે નીલગાય કહેવામાં આવે એ 3 બચ્ચા છે નાના નાના, એ પણ કોઈ કૂતરા વડે કોઈ મારેલા હોય એના પછી આ સીમાડામાંથી મળેલા એ મૂકી જાય.
સીમાડામાંથી મળેલા હોય.
એમ કરીને 400 ની આસપાસ આપણી સંખ્યા છે હાલ ટોટલ.
એટલે ટૂંકમાં કહી તો 400 ઉપર અબોલ પશુ અહીંયા તમે એનો નિભાવ થઈ રહ્યો છે અને બિલકુલ નિસ્વાર્થ ભાવે આ બધા યુવાન મિત્રો એની સેવા ચાકરી કરી રહ્યા છે.
હા, નિભાવ થઈ રહ્યો છે.
એવી રામદેવ ગૌશાળાની વિઝિટમાં અમે આજે આવ્યા છીએ. અને મિત્રો, આપને પણ આપના કોઈ ધાર્મિક પ્રસંગો હોય, કોઈ આપના સ્વજનની પુણ્યતિથિ હોય, એ નિમિત્તે કોઈ પણ દાન સ્વરૂપે અથવા ઘાસચારા રૂપે આપણને લખાવવું હોય તો અમે અહીંયા ગૌશાળાનું, રામદેવ ગૌશાળાનો ગૂગલ પે નંબર તમને જણાવશું અમારા વિડીયોની સ્ક્રીનમાં.
જન્મદિવસ હોય ફોન નંબર
એમાં તમે ઓનલાઈન તમે દાન કરી શકો છો અથવા ચારો તમારે લખાવવો હોય તો એની પણ જાણ તમે અમે ગૌશાળાના સંચાલકોના મોબાઈલ નંબર અમારા વિડીયોની સ્ક્રીનમાં જણાવશું.
પેમેન્ટ કરી શકો છો.
એના ઉપર તમે ફોન કરી અને ચારો પણ આપી શકો છો. એટલે આમ જોવા જઈ તો એક અબોલ જીવોની સેવા માટે અને એક આપણો એમ કહેવાય કે પુણ્યનું આ એક કામ છે, એમાં તમે બધા સહભાગી બનજો એવી અમારી આપ સૌની પાસે એક અપેક્ષા છે. જય Gau Mata.
આ બીમાર ગાયો માટેનું, જે ઊભા ના થઈ શકતા હોય, જે બીમાર હોય ને એને આપણે આમાં રાખીએ. પછી નાના વાછરડું 2 ટાઈમ ધવરાવવા માટે, 2 ટાઈમ ધવરાવવા પૂરતા આમાંથી બહાર કાઢવાના, પછી પૂરી દેવાના પાછા.
દોવાની થતી નથી, તને વાસણ ખવડાવવાનું છે.
2 ટાઈમ વાછરડા જે વીઆઈ ગાય હોય ને એના અલગ અલગ 2 ટાઈમ વાછરડા ધવરાવવાના.
આ વસ્તુ શું છે?
આ વસ્તુ જે થાકેલું જે ઢોર હોય ને ગાય, એને ઊભું કરવા માટે એનો બેડ લગાવી અને આ હેન્ડલ વડે ઊભી થાય, ઊભી કરીને ઊભી રાખવાની, એના માટે આ ઘોડી.
એટલે ટૂંકમાં મિત્રો, જે બીમાર ગાયો હોય અને ઊભી થઈ ના શકતી હોય અને અશક્ત ગાયો હોય એને આ મશીન દ્વારા આના ઉપર લઈ અને જીપ અથવા ડાલાની મદદથી ગૌશાળામાં લાવવામાં આવે છે.
આ ઘોડી વડે બેલદાર. હા,
આવું મશીન મેં તો પહેલી વાર જોયું, કોઈ ગૌશાળામાં હોતું નથી, એટલે ખરેખર બહુ સારી વાત કહેવાય આ. આગળ આપણે ગૌશાળાના દર્શન કરી.
આ સ્પેશિયલ બરુકા બરુકા જે ગાવડા હોય ને એને આ અલગ વાળો છે. પછી થાકેલા જેવા જે હોય મીડિયમ, એનો અલગ વિભાગ છે. પછી એનાથી નાનકા જે છે એનો પણ અલગ વિભાગ છે. બળદ છે એનો અલગ વિભાગ છે. આખલા છે એનો પણ અલગ વિભાગ છે. આવી રીતે વિભાજન કરેલા છે અલગ અલગ.
એટલે ટૂંકમાં મિત્રો, આ આવી પહેલી ગૌશાળા આપણે જોઈ રહ્યા છીએ કે જેની અંદર આ દરેક ગાયોને અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં રાખવામાં આવી છે, અલગ અલગ વિભાગમાં, કે જે આપણી ભાષામાં કહીએ તો યુવાન ગાયો એને અલગ રાખવામાં આવી છે, આમ ઉંમરલાયક હોય, વૃદ્ધ ગાયો હોય એને અલગ રાખવામાં આવી, નાના નાના વાછરડા હોય એને અલગ રાખવામાં આવ્યા છે.
હા,
એટલે આવી બધી ગાયોને અલગ અલગ રીતે રાખવાની વ્યવસ્થા લગભગ પહેલી આવી ગૌશાળા હશે કે જેમાં એના લીધે એક તો શું થાય કે કોઈ દુબળી પાતળી ગાયને બીજી બરુકી ગાય મારી ન જાય.
થાકે નહીં. હા, થાકે નહીં.
એટલે ખરેખર ખૂબ સરસ આ સુવિધા છે આ ગૌશાળાની અંદર. આગળ પણ બન્યા રહેજો, આપણે વિડીયોમાં આગળ પણ ગૌશાળાના દર્શન કરીએ. તો સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલા છે, જેથી કરીને સામે સીધી Gau Mata ના દર્શન થાય અને ગાયોનું કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે એનું લાઈવ મોનિટરિંગ કાર્યાલયમાં બેઠા બેઠા અમારા ઈશ્વરભાઈ કરે છે.
જોઈ શકે.
ખરેખર ખૂબ સારી બાબત કહેવાય. આપણે આગળ ગૌશાળાના દર્શન કરીએ.
છે, બરાબર, મીડિયમ સાઈઝમાં.
આ મતલબ કે આપણે મોટા, મતલબ જેને ધવરાવા ના પડે એવા.
હા, મીડિયમ સાઈઝના. પછી એક નીલગાય આમાં છે અને બે બીજા નાના નાના છે બચ્ચા, પછી તમને બતાવું.
આ શેના માટે?
આ કોઈ હાવ નનકું હોય ને, અહીંયા વધારે ભરા હોય તો આમાં ચાર ખાઈ શકે, સમજ્યા? અહીંયા બહુ ભરા હોય એટલે આમાં પછી આમાં ચાર નાખેલું એટલે આમાં, હા, આમાં ઓછામાં ઓછા 6-7 તો અહીંયા ઉભા ઉભા ખાઈ શકે.
આમાં નંબર ના લાગે આમાં આવે.
વિભાગ પ્રમાણે અલગ અલગ અવાડા છે. જે જે વાડો છે ને એની અંદર બધામાં અલગ. આ વાછડાનો વાડો છે તો આમાં પણ અલગ અવાડો, પછી જે બીજો બળદનો વાડો છે એમાં પણ અલગ અવાડો. જેમ કે આપણે ગાયોમાં જોયા એવી જ રીતે અલગ અલગ પાણી, ઢોરને ક્યાંય બહાર નીકળવાનું નથી,
અને ટૂંકમાં પાણી પીવા માટે ભીડ ના થાય એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ અવાડા, અલગ અલગ ગમાણની વ્યવસ્થા કરેલી છે. એટલે ગાયોને ઘાસ ખાવામાં, પાણી પીવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એવું આયોજનબદ્ધ કાર્ય ગુજરાતની અંદર હું એમ માનું છું પહેલી એવી ગૌશાળા હશે કે આવું સુંદર મજાનું જેની અંદર કાર્ય થઈ રહ્યું છે.
કોઈ તકલીફ ના પડે. હા,
એટલે મિત્રો, તમે બધા એમાં સહભાગી બનો એવો અમારો આ બધાની પાસે આગ્રહ છે. જય Gau Mata.
આ સુરાપુરા દાદાનું મંદિર છે, બરાબર. આ ગોચર જમીન છે, એની ઉપર આપણે ગૌશાળા સ્થાપિત કરી છે.
પાડીઓ હોય
હા, પાળિયા દેવ, આ ગોચર પાળિયા દેવનું છે.
દાદા વાહ મૂકે.
હા.
અમારા વિડીયોના સ્ક્રીન ઉપર તમને બતાવશું, એમાં તમે જે તમારે યથાશક્તિ લખાવવું હોય લખાવતા રહેજો. અને જે પણ રૂપિયા વપરાશે એ ગાયોની સેવામાં વપરાવાના છે, એટલે પુણ્યનું કામ છે. અને સરસ મજાની આવી ગૌશાળા આવેલી છે પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામમાં, વર્ણોસરી હાઈવે આ રોડ ઉપર રામદેવ ગૌશાળા કરી અને ગૌશાળા આવેલી છે. એકવાર એની મુલાકાત લ્યો તો તમને પણ ખબર પડશે કે ગૌ માતાની કેવી રીતે સેવા થઈ રહી છે. સમગ્ર ગુજરાતમાં સુબદ્ધ આયોજનબદ્ધ જો કોઈ ગૌશાળા હોય તો એમાં આ એક ગૌશાળા રામદેવ ગૌશાળાનો સમાવેશ થઈ શકે એવી રામદેવ ગૌશાળાના અમે આપને દર્શન કરાયા અમારા વિડીયોના માધ્યમથી. એટલે આપ બધાયનો ખૂબ ખૂબ આભાર અને ગૌશાળામાં સહભાગી બનજો એવી અમારા બધાય વડીલો અને બધાયની આપ સૌને એક વિનંતી છે. જય બોલીએ ગૌ માત કી જય.